નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બે હજાર પચીસમાં લોન્ચ થયેલા ટોપ ફાઇવ નવા સ્માર્ટફોન વિશે. આ વર્ષ ટેકનોલોજીમાં ઘણો મોટો ચેન્જ લાવ્યો છે. શક્તિશાળી કેમેરા, ફાસ્ટ Processor અને એઆઈ આધારિત નવા ફીચર્સ. તો ચાલો, કોઈ સમય બગડ્યા વગર શરૂ કરીએ ટોપ ફાઇવ નવા મોબાઈલ. વિવો એક્સ બસો સિરીઝ. વિવો એક્સ બસો ફટાકડા જેવી ક્લિયરિટી આપતા કેમેરા માટે જાણીતો બન્યો છે. બસો મેગાપિક્સલ સેન્સર સાથે અલ્ટ્રા ડિટેલ્સ ફોટો લેવાય છે. ખાસ કરીને નાઇટ ફોટોગ્રાફી બે હજાર પચીસમાં સૌથી બેસ્ટ માની છે. વિવોના ફોટો ફેન્સ માટે આ ફોન એકદમ પરફેક્ટ છે. નંબર ચાર, Samsung Galaxy S twenty six Ultra. Samsung twenty six Ultra તેણે પોતાના કેમેરા અને બિલ્ડ ક્વોલિટીમાં માર્કેટમાં ધમાકો કર્યો છે. એક ઇંચ સેન્સર પ્રોફેશનલ ડીએસએલઆર જેવી ડેપ્થ આપે છે. નવો એઆઈ સ્ટેબિલાઇઝેશન સિસ્ટમ વિડીયોને વધુ સ્મૂથ બનાવે છે. તમે ફોટો કે વિડીયો બ્લોગિંગ કરો છો તો આ એક પ્રીમિયમ ચોઇસ છે. નંબર ત્રણ, Xiaomi પંદર અલ્ટ્રા. Xiaomi પંદર અલ્ટ્રા બે હજાર પચીસનું સૌથી વેલ્યુ ફોર મની ફ્લેગશિપ ગણાય છે. લાઇકાના સહકારથી કેમેરાની કલર ટ્યુન અને ડાયનામિક રેન્જ ભારે સુધરી છે. એકસો વીસ વોલ્ટ ફાસ્ટ ચાર્જથી ફોન માત્ર વીસથી પચીસ મિનિટમાં ફૂલ ચાર્જ થઈ જાય છે. મોટી સ્ક્રીન અને શાર્પ ડિસ્પ્લે મૂવીઝ અને ગેમિંગ માટે એકદમ પરફેક્ટ છે. નંબર બે, OnePlus fourteen Pro. OnePlus fourteen Pro speed મામલે સૌથી આગળ છે. જનરેશન ફોર ચિપસેટ તેને ગેમિંગમાં એકદમ બીસ્ટ બનાવે છે. ઝીરો લેગ પરફોર્મન્સ માટે લોકો એને ખાસ પસંદ કરે છે. ક્લીન ઓક્સિજન ઓએસ અને એઆઈ ફીચર સાથે ફોન હેન્ડલિંગ વધુ સ્મૂથ લાગે છે. જો તમે બે હજાર પચીસમાં ગેમિંગ પ્લસ પરફોર્મન્સ શોધી રહ્યા હો તો તમારા માટે બેસ્ટ છે. નંબર એક, આઈફોન સત્તર પ્રો. આઈફોન સત્તર પ્રો મેક્સ બે હજાર પચીસનો સૌથી શક્તિશાળી અને ચર્ચામાં રહેલો સ્માર્ટફોન. એ ઓગણીસ બાયોનિક ચિપ્સ એઆઈ પ્રોસેસિંગમાં કોઈ પણ મોબાઈલ કરતાં ચાલીસ ટકા ઝડપથી કામ કરે છે. નવી વિઝન પ્રો કેમેરા અને એક્સેસિબિલિટી લો અને લાઇટમાં ડીએસએલઆર જેવી ક્વોલિટી આપે છે. એપલનું ઇકોસિસ્ટમ પ્લસ સિક્યુરિટી તેને નંબર વન પોઝિશન આપે છે. તો મિત્રો, આ હતા બે હજાર પચીસના ટોપ ફાઇવ અને શક્તિશાળી નવા મોબાઈલ. કયો ફોન તમને સૌથી વધારે ગમ્યો, કોમેન્ટમાં જરૂર લખજો અને આવા માહિતીભર્યા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.